ગીર સોમનાથમાં પવિત્ર ત્રિવેણી સંગમ ખાતે તીર્થ પુરોહિત સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા રાજકોટ શહેરની ટીઆરપી ગેમઝોન દુર્ઘટનામાં માર્યા ગયેલા તમામ મૃતક આત્માઓની મોક્ષગતિ અને પરિવારજનોને ભગવાન આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવા હેતુથી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. સોમનાથમાં ત્રિવેણી સંગમ ખાતે તીર્થ પુરોહિતો દ્વારા ગીતાજીનું અધ્યાયનનું પઠ્યાન કરવામાં આવ્યું હતું. તો રાજકોટ ખાતે જે મૃતાત્માઓ આ કરુણ દુર્ઘટનાના ભોગ બન્યા છે, જેઓએ પોતાનો જીવ ગુમાવ્યા છે, તેવા દરેક મૃતકોની મોક્ષગતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
ગત 25 તારીખના રોજ રાજકોટની અંદર જે ગોઝારી દુર્ઘટના ઘટી હતી, આ દુર્ઘટનાની અંદર 28 જેટલા નિર્દોષ લોકોનો જ્યારે ભોગ લેવાનો છે ત્યારે આ જીવાત્માઓની શાંતિ માટે, સદગતિ માટે પ્રભાસ પાટણથી શ્રી તીર્થગોર તીર્થ સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા ત્રિવેણી સંગમ કાંઠે આજરોજ ગીતાજીના 15મા અધ્યાયનું પઠન અને મૌન રાખી અમને અને આ 28 જીવાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને ભગવાન નારાયણ અને ભગવાન સોમનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના કરવામાં આવી હતી કે આ 28 જીવાત્માઓને મોક્ષની પ્રાપ્તિ થાય, શાંતિની પ્રાપ્તિ થાય અને ફરી વખત આપણા રાજ્યની અંદર કે દેશની અંદર આવી દુર્ઘટના ન ઘટે એ માટે કરીને ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી. આજરોજ સોમપરા બ્રાહ્મણ સમાજ તીર્થપુરોહિત દ્વારા તમામ જીવાત્માઓ માટે આજે શાંતિની પ્રાર્થના કરવામાં આવી હતી.
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.